સુરતમાં આવેલા બારડોલી તાલુકાના ઇસરોલી ગામમાં આવેલા કેસર વિલા સોસાયટીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી લાખો રૂપિયાના લગ્ન પ્રસંગે ભેટ આવેલ સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઇસરોલીના કેસર વિલામાં રહેતા સુનિલકુમાર અલ્પેશભાઈ ઢોડિયા તારીખ બાવીસ મીના રોજ લગ્નનું પ્રમાણપત્ર કઢાવવાનું હોય બંને પતિ પત્ની ગણદેવી ગયા હતા, જ્યાં પત્ની દિશાની તબિયત બગડતા તેઓ ત્યાં જ રોકાઈ ગયા હતા. આ દરમિયાન અજાણ્યા ચોર ઇસમે ઇસરોલીના તેમના બંધ મકાનના આગળના દરવાજાનું તાળું કોઈ સાધન વડે તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. ત્યારબાદ ચોર ઇસમે લોખંડના કબાટને પણ કોઈ સાધન વડે તોડી તેમાંથી લગ્નમાં ભેટ સ્વરૂપે મળેલા સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી હતી. પંચાવન હજાર રૂપિયાનું કિંમતનું સોનાનું મંગળસૂત્ર નંગ એક, ત્રણ હજાર રૂપિયાની કિંમતનું ચાંદીનું મંગળસૂત્ર નંગ એક, પાંચ હજાર રૂપિયાની કિંમતની સોનાની બુટ્ટી એક જોડી, ચાલીસ હજાર રૂપિયાની કિંમતની સોનાની ત્રણ જેન્ટ્સ વીંટી, વીસ હજાર રૂપિયાની કિંમતના ચાંદીના બ્રેસલેટ નંગ છ, પાંચસો રૂપિયાની કિંમતની ચાંદીની ચેઇન નંગ એક અને પંદર હજાર રૂપિયા રોકડાનો સમાવેશ થાય છે. આમ કુલ એક લાખ અડત્રીસ હજાર પાંચસો રૂપિયાની મત્તાની ચોરી થયાની ફરિયાદ બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રમેશ ખંભાતી, Divyang News, Bardoli.